હું કેમ મારા કલેજા, હું આવી ગયો હું રવિવાર હતો એટલે વાડીએ. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આપણે ચાલુ વરસાદમાં બનાવવાના ભજીયા. તો ભજીયાની સામગ્રી કાકા કરે છે, જેના ભાઈ બાજુમાં બેઠા બેઠા મદદ કરે છે. જો કાકા અહીંયા ખાંડણી ન હોય એટલે છે ને.
આમાં ખાંડ આ ગ્લાસમાં જો આ ખાંડવું પડે છે આ લહણ ને પેલી ઓલા ખાયણી મોકલાવજો.
હાલો તો જો ભાઈ.
સગવડ હોય, દુકાન મુકાન હોય તો ખાયણી મોકલાવજો.
હાલો રેડી. જો અહીંયા જન્યાભાઈ બેઠા હે. જેનાભાઈ કઈ વાંધો નથી ને? પૈલરા પૈલરા
ખાવા જો આપણે લહણ ફોલી દીધું હવે કાકાને આપણે.
અને જો આ રહ્યા આપણા પરમ મિત્ર એવા કેતનભાઈ અને આપણા મોટા કાકાને તમને મળાવી દે. જો અહીંયા મરચા કઈ કરે છે. હું કે કાકા સારું હે ને?
હા હો, સારું જ હોય ને, ન વાંધો.
હા, અને જો જો હું કયો કાકા તમે?
ભજીયાનો માલ દેખો, સારું જ હોય ને, કોઈ નબળું હોય અટાણે.
એ તો વાત સાચી છે.
હે?
અને અત્યારે આપણે તોડવાની છે બ્લુટી. અત્યારે આપણે બ્લુટી કરીને પીવાની છે. જો હું ને કેતનભાઈ લેવા નીકળી ગયા છે. જો આ રે બ્લુટી, જો અહીંયા કેતનભાઈ તોડે છે. અને અત્યારે આપણે હે ને બ્લુટી કરીને પીવાની છે. કેતનભાઈ, મને નથી આવડતી, તમને આવડે છે?
હા, આવડે.
આવડે હે ભાઈ કેતનભાઈ ને. આ પહેલી વખત પીએ છીએ, કેવી લાગે એ તમને ટેસ્ટ કરીને કહેવું, બને રહેજો બ્લોગમાં. અને જો ભાઈ નદીએ ગારો ને એવું બધું થઈ ગયું છે, ચડાય એમ નથી, હાલીને આવવું પડે. અને જોઈ લ્યો, આમ જંગલમાં આવી ગયા હોય ને એવું લાગે. અને અત્યારે નદી હાલી જાય છે ધીમે ધીમે ધીમી ધારે એવું છે. અને હાલો હમણાં બ્લુટી તોડી લઈ અને પછી બનાવી નાખીએ. અને જો બાજુમાં મસ્ત મજાના જો આ રહી બ્લુટી, અને મસ્ત મજાના જો બાજુમાં હે ને ફૂલ આવ્યા છે. અને જો ભાઈ આ રહી આપણી તુવેર, તમને બતાવી દે. અને આમ જો ઘાસમાં વરસાદ થયો ને આ બધું ઢરી ગયું છે પવનના હિસાબે. અને આપણી જો તુવેર ઉગી ગઈ છે. અને પાછળ જો ગિરનાર ખુલ્લું થઈ ગયું છે. અને આપણે જુનાગઢથી આવતા હતા ત્યારે બાયપાસ આવ્યું ને ત્યાં લગીને વરસાદ હતો, પછી ત્યાંથી કાંઈ વરસાદ હતો નહીં. અને જો અહીંયા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, એવું બધું છે. અને ભાઈ જો ફૂલ આવ્યા છે અમારે વાડીએ એક નંબર, કોઈને જોતા હોય ત્યાંથી તોડી જાજો. અને જો આ પેલું ખાતરનો ઢગલો, અને એમાં જો વેલા ઉગી ગયા છે સીબડાના ને દૂધીના ને એના બધા વેલા ઉગાડી નાખ્યા કાકા. હમણાં જો થોડોક ટાઈમમાં ફૂલ ને એ બધું આવવા માંડશે. જો ભાઈ છે ને દૂધી છે ને આવડી મોટી મોટી થાય છે અને ઓર્ગેનિક દૂધી છે. તુરિયા છે ને ભાઈ એવડો મોટા મોટા જ થાય એ છે નહીં, બાકી બતાવત તમને. જો આ તેથી આપણે વાવી હતી જામફળી, એ જો આ રે ઉગી ગઈ છે, જો નીચે ફૂટી ગઈ છે અને અહીંયા હજી વાવેલી છે. અને જો જેને ભાઈ હિલા આવે ધીમે ધીમે.
ઉપરથી તોડી લીધી કેતનભાઈ?
આમાં ખબર નથી કયો કયો વેલો માથે ચડી.
ચાલો. તમે શું કહેતા?
ચટણી ખાવા હાલો.
આમાં હે ને તને કહું, સિંગુ આવી એને પાકવા દેજે.
શું છે ઈ?
ચાસણી.
અપરાજિતાના ફૂલ, કોયલ વેલ, ગુજરાતીમાં કોયલ વેલ.
હા.
કોઈ લેવલ નહીં કોઈ.
ચાલો.
કાકડી આવી ગઈ એટલે પૂરું.
વરસાદ આવી ગયો છે ભાઈ એક નંબર. અને જો અહીંયા બ્લુ ટી ની મજા લઈએ છે. અને આ વરસાદ ભાઈ એક નંબર આવી ગયો, કઈ દેખાતું નથી એવું હે.
એનો આ શું છે?
વરસતા વરસાદમાં ભજીયા ખાવાની મોજ અલગ જ છે ભાઈ. જો આમાં કાના કાકા બનાવવા માંડ્યા છે અને ભૂપત કાકા ચટણી બધાને દે છે. અને પેલા મરચાં ના આવ્યા છે. અને જો આ ડુંગળી.
ચલાવો લ્યો. પેલા હું યાર.
હવે કઈ ઘટે તો કયો કાકાને કઈ. અને વરસાદને માણતા માણતા કઈ મોજ.
તો જો બાયણે વરસતો વરસાદ અને અહીંયા ગરમા ગરમ પટ્ટીના ભજીયા આવે છે. આવી મોજ તો ખાલી વાડીએ જ મળે, બાકી બીજે ક્યાંય ન મળે. જો અમારા જેના ભાઈ ફૂલ મોજમાં હો.
ફૂલ બાકાજી કી હો, ઉડે તો જા.
હા, જો અહીંયા કાના કાકા બનાવે છે અને અહીંયા અમે ચારેય ખાઈએ છીએ. હાલો, જેને ભજીયા ખાવા હોય એના વરસતા વરસાદમાં વાડીએ ભજીયા. તો જો હવે મેથીના ઘણવાની મોજ હાલે છે. છાઈસ બાઈસ. હિરેનભાઈ, તીખું લાગે છે કે નહીં?
મરચા ભાઈ ફૂલ તીખા હે એટલે આપણે ખાઈ નથી શકતા.
ના ના, ફૂલ તીખા તો નથી હો, પણ તમને એકાદો તીખો આવી ગયો હોય એવું લાગે છે.
તીખા છે તે પણ એમ કે તીખું ખાય. આખા તીખા નાખ્યા ને તીખા લાગે.
હા, આખા તીખા છે ભાઈ. એ એકાદો આવી ગયો છે હિરેનભાઈને. અને જેમ વરસાદે ખેતરોમાંથી પાણી કાઢી દીધા ને એમ તીખા એના પાણી કાઢી દીધા છે.
માન દાંતે માન કાઢી શકે છે ઈ. કેવો તીખું લાગ્યું છે?
હવે આ નાખજો, આમણે નાખતો નહીં.
ક્યાં?
લાગે દઈ દે.
જો વરસાદ ભાઈ ફૂલ આવી ગયો હે. અને જો ખેતર બારા પાણી કાઢી નાખ્યા હે, એમાંથી પાણી ધીમું ધીમું આઈલા આવે હે.
અહીંયા આને પાણી કઈ રીતે પાવું? માંથી આવે, ક્યાંથી આવે?
અને જો ભાઈ ગિરનાર પાછળ એવું બધું છે.
આ ધોરિયો તો આ શેરી ગઈ અને ધોરિયો હું
હા બરોબર, એ ત્યાંથી એમનો હળંગમાંથી કુંડી આવતી આવતું છે ને.
અમે જો ભાઈ ભજીયા બનાવ્યા હતા. હજી કાકા જો ખાઈ છે ભજીયા. અને આર્ય કાકા કેતનભાઈ જાનો આજે અત્યારે મૂક્યું હતું, એ કાઢ્યું નથી.